હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી food રેસિપીસ ચેનલમાં. તો આજે આપણે બનાવશું કુરકુરી સોયાવડી. તો એના માટે આપણે બે કપ સોયા લીધા છે, એને પાંચ મિનિટ માટે ગરમ પાણીમાં પલાળી દીધા છે. આ રીતે એકદમ સરસ ફૂલી ગયા છે. તો આપણે મસાલામાં ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, આદુ લસણની પેસ્ટ છે, થોડી લીલી ધાણા છે, મીઠું આપણે સ્વાદ પ્રમાણે જોશે અને આપણે આ ચોખાનો લોટ છે. તો પહેલાં આપણે આ વડીનામાંથી બધું પાણી કાઢી લેશું નીચોવીને. તો આપણે આ સોયા થોડાક ઠંડા થાય એટલે પછી આપણે એને પાણીમાંથી કાઢીને આ રીતે એકદમ સરસ નીચોવી લેવાના છે. બધું એકદમ પાણી આપણે એનું કાઢી લેવાનું છે. તો આ રીતે એકદમ સરસ કોરા થઈ જવા જોઈએ એ રીતે આપણે એને બધા નીચોવી લેશું. તો આપણા બધા સોયાને એ જ રીતે નીચોવી લેવાના છે. તો આપણે બધી વડીનું એકદમ સરસ પાણી નિતારી લીધું છે અને કાઢી લીધું છે એકદમ નીચોવીને. તો હવે પહેલાં આપણે તેલ ગરમ કરવા રાખી દઈશું. તો આપણે તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આમાં મસાલા ભેળવી લઈએ. આપણે આ ધાણા જીરું પાવડર છે એક મોટી ચમચી જેટલું, કાશ્મીરી લાલ મરચું પાવડર છે, આદુ અને લસણની પેસ્ટ છે એક ચમચી, થોડા લીલા ધાણા એડ કરશું. સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું એડ કરશું. હવે આપણે એમાં બે ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરશું અને આને એકદમ સરસ બધું મિક્સ કરી લેશું. તમે આમાં તીખાની ભૂકી અને ગરમ મસાલો નાખવો હોય તો પણ તમે આમાં નાખી શકો છો. એકદમ સરસ બધું કોટ થઈ જાય એવી રીતે આપણે આને મિક્સ કરી લઈએ. તો આપણે આ રીતે બધી સોયાવડીમાં અસલ મસાલો એકદમ સરસ કોટ થઈ ગયો છે. તો આપણે તેલ ચેક કરી લેશું આવી ગયું કે નહીં, થોડું આપણે નાખીને. તો આપણું તેલ એકદમ સરસ આવી ગયું છે. તો આપણે એમાં સોયાવડી એડ કરી દઈશું. આપણે થોડું કૂક થવા દેશું એક બાજુ, પછી આપણે આને પલટાવશું. ગેસ આપણે મીડિયમ રાખવાનો છે. તો એક બાજુ થોડું થાય એટલે આપણે આને આવી રીતે પલટાવી લેશું અને આપણે આને એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આને તળવાના છે. તો આપણે ચારથી પાંચ મિનિટ થાય છે આપણે આ વડીને ક્રિસ્પી થતા. તો હવે આપણી આ વડી એકદમ સરસ આ રીતે ગોલ્ડન બ્રાઉન અને એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે આપણે આને કાઢી લેશું. આપણે આપણે આ સોયાવડી તરીને તૈયાર કરી લીધી છે, એકદમ સરસ ક્રિસ્પી બની છે. તો આપણે આને એક પ્લેટમાં સર્વ કરી લઈએ. આ ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. તો તૈયાર છે આપણી ક્રિસ્પી સોયાવડી. તમે પણ આ રીતે એકવાર જરૂર ટ્રાય કરજો. જો તમને અમારી આ રેસીપી પસંદ આવી હોય તો અમારા વિડીયાને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.